નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ બે, જેનું નામ છે એસિડ બેઝ અને ક્ષાર, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો શરૂ કરીએ પાઠ બે, એસિડ બેઝ અને ક્ષાર. સૌપ્રથમ આપણને ચાલો યાદ કરીએની કેટલીક પ્રવૃત્તિઓ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પહેલામાં જવાબ આવશે સી લાલ કોબીજ અને બીજામાં આવશે વેનીલા અર્ક. બીજું ખરા ખોટા, જેમાં ત્રીજું વિધાન છે તે ખોટું આવશે અને ચોથું વિધાન છે તે પણ ખોટું આવશે. ત્યાર પછી ખાલી જગ્યામાં પાંચમી લિટમસ એ કુદરતી સૂચક છે અને છઠ્ઠું સફેદ કપડા પરના કઢીના ડાઘ પર સાબુ રગડવાથી ડાઘ લાલ કે કથ્થાઈ રંગના બને છે. ત્યાર પછી ખૂબ જ ટૂંકમાં જવાબ આપો, જેમાં લિટમસ દ્રાવણ એસિડિક કે બેઝિક ન હોય ત્યારે તેનો રંગ પરિવર્તન થતો નથી. આઠમું, લીંબુના રસને વાદળી લિટમસ પેપર પર નાખતા શું અસર થશે? તો તે વાદળી રંગના લિટમસ પત્ર અને લાલ બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો, વિષય બતાવશે, વિષય પસંદ કરશો, પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. ચાલો આગળ વધીએ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં નવમી ખાલી જગ્યામાં આવશે કાર્બન ડાયોક્સાઇડ અને દસમામાં આવશે એસિડિક. ત્યાર પછી અગિયારમું, સામાન્ય રીતે એસિડની ધાતુ સાથે રાસાયણિક પ્રક્રિયાથી કયો વાયુ મુક્ત થાય છે? તો હાઇડ્રોજન વાયુ. ત્યાર પછી એસિડ સ્વાદે કેવા હોય છે? તો એસિડ સ્વાદે ખાટા હોય છે. તેરમું, એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનવાની ક્રિયા કયા નામથી ઓળખાય છે? તો તેને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. ચૌદમું, આલ્કલી દ્રાવણ એટલે શું? તો આલ્કલી દ્રાવણ એટલે બેઝ. જે દ્રાવણ પાણીમાં વિઘટન થઈને હાઇડ્રોક્સાઇડ આયન આપે તેને આલ્કલી દ્રાવણ કહે છે. ત્યાર પછી છાશ અને લીંબુ પાણી જેવા ખાટા પદાર્થોને તાંબા કે પિત્તળના વાસણોમાં શા માટે ન રાખવા જોઈએ અને લવિંગના તેલથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો તે ટૂંકમાં સમજાવો. તો બંનેની સમજૂતી વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલી છે.
ત્યાર પછી નીચે આપેલા સમીકરણ પૂર્ણ કરો. તો પહેલું સમીકરણ અને બીજું સમીકરણ છે તે આપણે આ રીતે પૂરું કરીશું. અઢારમું છે તેમાં સમીકરણ દર્શાવવાનું છે, તો તે સમીકરણ કંઈક આ પ્રકારનું થશે. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ આપો, જેમાં ઓગણીસમો પ્રશ્ન છે તેનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી વીસમો પ્રશ્ન, તો દ્રાવણનો રંગ પરિવર્તન છે તે થશે અને દ્રાવણ લીલા વાદળી રંગનું બનશે, જે તેમાં ઉત્પન્ન થતા કોપર ક્લોરાઇડને કારણે છે. તેમજ બીજું છે તેનું સમીકરણ આ રીતે સંતુલિત થશે. એકવીસમું ઉદાહરણ આપવાનું છે તે આપણે આ પ્રકારે લખીશું. ત્યાર પછી નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ માટે પહેલા શબ્દ સમીકરણો અને ત્યારબાદ સમતોલિત સમીકરણો લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં બંને પ્રકારના સમીકરણો છે તે લખેલા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી ખરા ખોટા, જેમાં ત્રેવીસમું ખોટું આવશે, ચોવીસમું ખરું આવશે અને પચીસમું ખોટું આવશે. ત્યાર પછી સમીકરણ પ્રક્રિયાઓમાં રિક્ત સ્થાનોની પૂર્તિ કરો, તો છવ્વીસમું, સત્યાવીસમું, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ અને એકત્રીસ, આ રીતે આપણે સમીકરણો પૂરા કરીશું. ત્યાર પછી ટૂંકમાં જવાબ આપો. કોઈ પણ એસિડનું મંદન કરતી વખતે એસિડને પાણીમાં ઉમેરવાની સલાહ આપવામાં આવે છે, નહીં કે પાણીને એસિડમાં, કારણ સમજાવો. તો તેની કારણ સહિત સમજૂતી છે તે વિદ્યાર્થી મિત્રો અહીં આપણને આપેલી છે. ત્યાર પછી તેત્રીસ, શુષ્ક એચસીએલ દ્વારા લિટમસ પેપરનો રંગ બદલાશે કે નહીં તે યોગ્ય કારણ સાથે સમજાવો. તો તે અહીં આપેલું છે, તમે આ પ્રકારે તે લખી શકશો. ચોત્રીસમું છે તેમાં આકૃતિ સહિત વર્ણન કરવાનું છે, તો આપણે આ પ્રકારે તેનું આકૃતિ દોરી અને વર્ણન કરીશું. વર્ણન છે તે આ પ્રકારે આવશે અને અવલોકન અને નિર્ણય તે પણ આપણે તેના ઉપરથી તારવીશું. ત્યાર પછી પાંત્રીસમો પ્રશ્ન, તેમાં જવાબ આવશે એ સાત કરતા ઓછી. છત્રીસમાં જવાબ આવશે બી બેઝિક. ત્યાર પછી સાડત્રીસમાં જવાબ આવશે બી બે અને ચાર. આડત્રીસમાં જવાબ આવશે એ. ખરા ખોટા, જેમાં ઓગણચાલીસમું વિધાન ખોટું આવશે, વીસ ચાલીસમું વિધાન પણ ખોટું આવશે અને એકતાલીસમું વિધાન પણ ખોટું આવશે.
ત્યાર પછી ખાલી જગ્યા, જેમાં બેતાલીસમાં આવશે મિથેનોઇક એસિડિક, તેતાલીસમાં શૂન્યથી સાત, ચુમ્માલીસમાં ચૌદ અને પિસ્તાલીસમાં આવશે કેલ્શિયમ હાઇડ્રોક્સી એપેટાઇટ. છેતાલીસમું, દૂધનું વેચાણ કરવાવાળા અલ્પ માત્રામાં ખાવાના સોડા તાજા દૂધમાં ઉમેરે છે, કારણ કે તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચનું મૂલ્ય છ થી વધે છે, કારણ કે બેકિંગ સોડા બેઝિક ગુણધર્મ ધરાવે છે એટલા માટે. ત્યાર પછી સુડતાલીસ અને અંદર જવાબ આવશે પી, દ્રાવણ પી. અડતાલીસમાં જવાબ આવશે દ્રાવણ પી એસિડિક અને દ્રાવણ ક્યુ બેઝિક. ત્યાર પછી અડતાલીસ, એસિડનું નામ હશે ફોર્મિક એસિડ, રાસાયણિક સૂત્ર H C double O H અને ઉપચાર બેકિંગ સોડા જેવા બેઝિક પદાર્થોને ડંખની આસપાસ લગાવવા જોઈએ. ત્યાર પછી ઓગણપચાસમાં જવાબ છે તે આપણને અહીં આપેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. પચાસમાં જવાબ આવશે બી બેકિંગ સોડા, એકાવનમાં આવશે સી સોડિયમ ક્ષાર પરિવાર અને બાવનમાં જવાબ આવશે સી. ત્રેપનમું, સખત પાણીને નરમ બનાવવા માટે ઉપયોગી સોડિયમ સંયોજન તો છે તે છે સોડિયમ કાર્બોનેટ. ચોપનમાં જવાબ આવશે વિરંજન પાવડર. પંચાવનમાં આવશે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને બેકિંગ સોડા. છપ્પન જોડકા જોડો, જેમાં પહેલામાં આવશે ડી, બીજામાં ઈ, ત્રીજામાં આવશે એ અને ચોથામાં આવશે બી. ત્યાર પછી કોષ્ટકમાં ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલામાં આવશે એચસીએલ, બીજામાં આવશે એચસીએલ અને ત્રીજામાં આવશે સીએઓએચ ટુ. અઠ્ઠાવનમું જોડકા જોડો, જેમાં આવશે પહેલામાં બી, બીજામાં સી અને ત્રીજામાં એ. ઓગણસાઠ, ખાવાના સોડા અને ધોવાના સોડાને ગરમી આપીને કેવી રીતે અલગ પારખી શકાય તે રાસાયણિક સમીકરણ સાથે સમજાવો. તો તેની સમીકરણ સહિતની સમજૂતી વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલી છે. ત્યાર પછી વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક સમીકરણ સાથે સમજાવો. તો તેની સમજૂતી વિદ્યાર્થી મિત્રો અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. એકસઠમું, વોશિંગ સોડાની બનાવટ રાસાયણિક સમીકરણ સાથે સમજાવો. તો તેની સમજૂતી પણ આપણને અહીં આપવામાં આવેલી છે. બાસઠમું છે તેનો જવાબ તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી જીપ્સમના ઉપયોગ છે તે પણ આપણને અહીં આપેલા છે. ત્યાર પછી ત્રેસઠમાં અલગ અલગ ત્રણ પ્રશ્નો આપેલા છે, જે ત્રણેય પ્રશ્નોના જવાબો વિદ્યાર્થી મિત્રો આપણને અહીં જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ચોસઠમો પ્રશ્ન આકૃતિ સહિત વર્ણન કરવાનું છે, તો તે આપણે આ પ્રકારે લખીશું. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, તેમાં દ્રાવણ, તેનો રંગ અને પીએચ મૂલ્ય અને સ્વભાવ કેવો છે તેની નોંધ કરવાની છે, તો તે અહીં આપેલી છે, તેમાંથી જોઈ અને તમે નોંધ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે એસિડ બેઝ અને ક્ષારના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સોલ્યુશન મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.